કેમ છો બધા, મજામાં ને? તો આપણા એક નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. હવે આજે આપણે તમારા માટે એક એવો વિડીયો લઈને આવ્યા છીએ. મોસ્ટલી હવે આપણે એવા વિડીયો બી તમારી સાથે શેર કરશી કે જેમાં તમને યુટ્યુબને લગતી માહિતી મળે, ફેસબુકને લગતી માહિતી મળે કે યુટ્યુબમાં તમારે ચેનલ કઈ રીતે બનાવવી, ફેસબુકમાં કઈ રીતે પેજ બનાવવું, બરોબર છે, મોનેટાઈઝ માટે શું રૂલ હોય છે, મોનેટાઈઝ માટે શું ક્રાઇટેરિયા હોય છે, વિડીયો બનાવતી વખતે કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ, બરોબર છે. તો એ બધી માહિતી તમને આપવી છે. એટલે સ્ટાર્ટિંગ મારે કરવું હતું કે યુટ્યુબમાં ચેનલ કઈ રીતે બનાવવી, ફેસબુકમાં પેજ કઈ રીતે બનાવવું ત્યાંથી, પણ મેં કીધું સૌથી પહેલાં આપણે એક કામ કરીએ કે યુટ્યુબમાં અત્યારે જે લેટેસ્ટ ન્યૂઝ છે તમારા બધા સાથે શેર કરી કે જે 2025 માટે જે અપડેટ આવેલી છે, બરોબર છે, કે જેથી કરીને કોઈ ન્યૂ યુટ્યુબર હોય, બરોબર છે, તો એના માટે આ ખાસ ઉપયોગી બની રહે. કારણ કે યુટ્યુબમાં તમે જોવા જાઓ ને તો ફેસબુક હોય કે યુટ્યુબ, નવા નવા અપડેટ આવતા જ રહે, તો એ અપડેટ આપણે જાણી લેવા બહુ જરૂરી હોય છે. કારણ કે આપણે લોકો જે કાંઈ કન્ટેન્ટ બનાવતા હોય, ક્રિએટ કરતા હોય, બરાબર, તેમાં આપણી ઘણી બધી મહેનત થતી હોય છે, બરાબર. પછી બનાવ્યા પછી કંઈ ઇસ્યુ થાય, આપને ખબર ન હોય કે આ વસ્તુ યુટ્યુબે બેન કરેલી છે, આવા વિડીયોઝ આપણે આ કેટેગરીના બનાવી તો આપણા વિડીયોઝ ડિલીટ થઈ શકે છે અથવા તો મોનેટાઇઝના ક્રાઇટેરિયામાં નથી આવતા અથવા તો કોપીરાઇટ સ્ટ્રાઇક બી આવી શકે છે. તો ખાસ કરીને આ વસ્તુ ઉપયોગી બને એટલે કીધું આપણે આ વિડીયોથી શરૂઆત કરી. તો આજનો વિડીયો એવો છે કે હમણાં છેલ્લા 4-5 દિવસ થયા યુટ્યુબમાં એમ કહો ને કે ઘણા બધા મોટા મોટા યુટ્યુબર, કદાચ તમે નામ સાંભળેલા જ હશે, manojdey છે, technicalguruji કરીને છે, ને આ બધા ઘણા બધા મોટા યુટ્યુબર છે, યોગી, technicalyogi સોરી, તો એ બધા લોકો બી ટેન્શનમાં આવી ગયા. બાકી એ બધા બહુ મોટા યુટ્યુબર છે, ખાસી બધી મહેનત કરીને એક લેવલે પહોંચ્યા છે અને બહુ ઉપયોગી માહિતી એ લોકો પ્રોવાઈડ કરતા. એનામાંથી જ મેં એમ કહો ને કે ગાઈડન્સ લઈને કે મોટિવેટ થઈને આ વસ્તુ ગુજરાતીમાં ચાલુ કરવાનું વિચાર્યું. કારણ કે મોસ્ટલી હિન્દીમાં તો ઘણા બધા લોકો આ રીતના ટેકનિકલ નોલેજ તમને આપતા જ હોય છે, પણ આપણે ખાસ કરીને શું કીધું ગુજરાતીમાં, અને પછી ટાઈમ રહેશે તો આપણે હિન્દીમાં બી એક ચેનલ અલગથી ચાલુ કરશે. અત્યારે મારો મેઇન ફોકસ હતો કે આપણે ગુજરાતીમાં સ્ટાર્ટ કરી, જેથી કરીને ગુજરાતીમાં જે લોકોને સમજવું એના માટે ઇઝી રહે. તો યુટ્યુબની પોલિસી ઉપર આપણે ડાયરેક્ટ આવી જઈએ, જાજી વાત કર્યા સિવાય. બાકી કેમ બનાવીને બધું આપણે ડિટેલમાં નેક્સ્ટ વિડીયોમાં આગળ આગળ જતા જશું, એમ કરતા જશું. તો આજના વિડીયોની મેઇન હેતુ છે 2025ની જે અપડેટ છે, બરોબર. એ હવે મેં આની પહેલાં થોડીક વાર પહેલાં જ કીધું કે બધા લોકો ટેન્શનમાં આવી ગયા હતા, તો કયા રીઝનથી? તો રીઝન એવું હતું કે ઘણા બધા મોટા યુટ્યુબરને સ્ટ્રાઇક આવવા માંડી હતી, ઇન્ક્લુડિંગ manojdey છે, technicalyogi છે, બધાને, બરોબર છે. તો એ સ્ટ્રાઇક શું કામ આવી એ ખાસ જાણવું જરૂરી છે. એ સિવાય ઘણા બધા એવા યુટ્યુબર છે જેના નામ કદાચ મને બી બહુ ખ્યાલ નથી, પણ એ લોકોની ચેનલ બંધ થઈ ગઈ કોપીરાઇટ સ્ટ્રાઇક વગર, અથવા તો 3 કોપીરાઇટ સ્ટ્રાઇક એકવાર આવી ગઈ તો બંધ થઈ ગઈ, બરોબર? ચેનલ ડાયરેક્ટ, ઘણાની તો ડાયરેક્ટ બંધ થઈ ગઈ, ઘણાને કોપીરાઇટ સ્ટ્રાઇક આવ્યા પછી બંધ થઈ ગઈ, અથવા તો ઘણાને વિડીયો ડિલીટ કરવા પડ્યા. manojdey ને એ બધાને તો વિડીયો ડિલીટ કરવા પડ્યા. પણ અપડેટમાં શું હતું ખાસ, તો પહેલાં તો હું તમને એમને હાઇલાઇટ કરી દઉં, પછી આપણે વન બાય વન એની જે અપડેટ છે એ પોઈન્ટ ઉપર ડિસ્કસ કરશું. તો મેઇન એ હતું કે ભાઈ બધાને ચિંતા કરવાની જરૂર નથી, પણ જે લોકો ખાસ કરીને અર્નિંગ એપ કે જે એપ્લિકેશનમાંથી આપણે ઓનલાઈન અર્નિંગ કરી શકીએ એવી એપ્લિકેશનને પ્રમોટ કરતા હોય ને પોતાની ચેનલ ઉપર, તો એને યુટ્યુબે કોપીરાઇટ સ્ટ્રાઇક આપી છે. કારણ કે આજકાલ ફ્રોડના ની બધા કેસ બહુ બનતા હોય છે, સ્કેમના ની. તો યુટ્યુબે એ પોલિસીમાંથી કાઢી નાખવાનું વિચાર્યું હતું, એટલે એને એ વસ્તુ ઇન્ક્લુડ કરી કે ભાઈ આ વસ્તુ આપણી પોલિસીમાં ઇન્ક્લુડ કરી દે કે આવા વિડીયો કોઈ બનાવવા નહીં, બરાબર છે? અથવા તો આવા વિડીયો બનાવો તો કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું, એ હમણાં આપણે પોઈન્ટ આવે એટલે ડિસ્કસ કરીએ. તો યુટ્યુબે જે મેઇન એની 2025ની પોલિસી છે એમાં 5 પોઈન્ટ મેઇન રાખ્યા છે, 4થી 5 પોઈન્ટ. તો એ ક્યાં ક્યાં છે એ હું તમને વન બાય વન કહું, બરોબર છે? મેં નોટ ડાઉન કર્યા છે. તો ફર્સ્ટ પોઈન્ટ છે કે ઇન્સ્ટ્રક્શનલ થેફ્ટ, બરોબર છે? કે જેમાં તમે કોઈ બી વસ્તુ ફ્રીમાં આપવાની છે અને આ વસ્તુ કરશો તો આ વસ્તુ ફ્રીમાં મળશે ને એવી કોઈ જાહેરાત તમે નહીં કરી શકો. સેકન્ડ છે હેકિંગ, એટલે કે ભાઈ તમે હેકિંગને લગતા કોઈ વિડીયો બનાવતા હોય, ભાઈ કોઈકના યુઝર આઈડી, પાસવર્ડ, ક્રેડેન્શિયલ છે એ કઈ રીતે બ્રેક કરવાની, એવી બધી વસ્તુ, પર્સનલ ડેટા જો કોઈના લીક થાય એવી જાહેરાત અથવા તો એવા વિડીયો બનાવશો તો એ નહીં ચલાવે યુટ્યુબ. એ સિવાય છે bypassing payment for digital content or services, બરાબર છે? કે કોઈ બી એપ્લિકેશન પેઇડ હોય પણ તમે એવું કાંઈ આપો કે ભાઈ આને ફ્રીમાં આવી રીતના યુઝ કરી શકાય ને એવી રીતની માહિતી આપવાની ટ્રાય કરશો, એવા કોઈ બી વિડીયો બનાવશો તો એ નહીં ચાલે, બરાબર છે? એ પછી છે ફિશિંગ. ફિશિંગ એટલે કેવું કે મેં તમને કીધું કે ભાઈ તમે આ એપ્લિકેશનમાંથી તમને ડાઉનલોડ કરશો તો આમાં આમ કરશો તો પૈસા મળશે, એ વન ટાઈપ ઓફ ફિશિંગ થયું, ફ્રોડ થયું, બરાબર? તો એ વસ્તુ તમે નહીં કરી શકો. એ સિવાય જે ક્રિપ્ટો કરન્સીને લગતા જો વિડીયો બનાવતા હશો તો એમાં બી કોપીરાઇટ આવવાના ચાન્સ રહેશે. તો આ મેઇન મેઇન એ લોકોની અપડેટ છે કે જે તમારે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. તો આ વિડીયો તમે બનાવતા હોય તો ખાસ ધ્યાન રાખજો. બીજું એ, બરાબર છે, કે તમે લોકો સપોઝ આ વસ્તુ બનાવવા માંગતા હોય તો તમારે કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું. તો તમારે છે ને આવી અર્નિંગ એપને એ એની જાહેરાત કરતા હોય તો તમારે ડિસ્ક્લેમર આપવું જરૂરી છે કે ભાઈ અમે આ વિડીયો ખાલી એજ્યુકેશનલ પર્પઝથી બનાવી છે, ખાલી બીજું એની પાછળ અમે કોઈ પ્રમોટ કરતા નથી, કે એવું તમારે ખાસ ડિસ્ક્લેમર આપવું પડશે, બરાબર છે? એટલે જેથી કરીને આમાં તમને કોપીરાઇટ સ્ટ્રાઇક આવવાની સંભાવના ન રહી. આવું યુટ્યુબે એની પોલિસીમાં કીધું છે કે ભાઈ તમે વિડીયો બનાવો તો તમારે ડિસ્ક્લેમર 100% આપી દેવું, બરાબર છે? કે આમાં આગળ કાંઈ બી થશે તો એમાં અમે કોઈ વાકમાં નહીં આવી, એ રીતના તમારે એડવર્ટાઇઝમેન્ટ કરતી વખતે ધ્યાન રાખવું જોશે. તો આ ખાસ ધ્યાન રાખજો કોઈ બી નવી ચેનલ બનાવતા હોય, બરાબર છે? એ સિવાય તમે જોવા જાઓ, બરાબર છે, તો તમારે ગેરંટી અર્નિંગ એવો શબ્દ નહીં વાપરવાનો જ્યારે બી તમે ઓનલાઈન અર્નિંગની એપ્લિકેશનની જાહેરાત કરતા હોય ત્યારે, કે આ વસ્તુ જો તમે કહેશો તો તમારી ચેનલ ડેફિનેટલી કોપીરાઇટ સ્ટ્રાઇકમાં આવશે તો બંધ કરી દેવામાં આવશે. આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. આ બધા મેઇન મેઇન એના પોઈન્ટ છે, બરાબર છે? અને બીજું એ મેં તમને જે પોઈન્ટ કીધો હતો ઓનલાઈન ઓલો પાસવર્ડ વાળો, તો એમાં એક બીજી વસ્તુ છે કે ઓનલાઈન અર્નિંગમાં એક બીજી વસ્તુ છે, સોરી, કે એમાં તમે એવું નહીં કહી શકો કે ભાઈ તમારી બેંક ડિટેલ્સ તમારે પ્રોવાઈડ કરવાની, બરોબર છે, એમાં યુઝરનેમ પાસવર્ડ આપવાના ને એવું બધું તમે વર્ડ યુઝ કરશો તો બી યુટ્યુબ પકડી લેશે અને તમારી ચેનલ બંધ થવાના તો કોપીરાઇટ સ્ટ્રાઇકના ચાન્સ રહેશે. તો આ બધા પાછળ યુટ્યુબનો ખાલી એક જ હેતુ છે કે ભાઈ ઓનલાઈન જે ફ્રોડ બને છે, સ્કેમ બને છે, એ અટકાવવા માટે. બીજું કોઈ વસ્તુ યુટ્યુબ કોઈ રીઝનથી આ વસ્તુ કરી નથી. એટલે કોઈ એવું ડરવાની જરૂર નથી કે ભાઈ અમે લોકો સોરી નવું અકાઉન્ટ બનાવશે, અમે યુટ્યુબર બનવા માગીએ છીએ, પણ યુટ્યુબ કોપીરાઇટ સ્ટ્રાઇક આપશે તો યુટ્યુબ ચેનલ બંધ કરી દેશે, તો ના, એવું કાંઈ નથી. કોઈ એવી અફવા ફેલાવતા હોય તો એમાં આવતા નહીં, બરોબર છે. ખાલી ને ખાલી તમે આ બધી વસ્તુઓનું ધ્યાન રાખજો કે આ રીતની એપ્લિકેશન તમે બનાવતા હોય તો ડેફિનેટલી તમે કોપીરાઇટમાં આવી શકશો. આ રીતનું બનાવવા ટાઈમે આ વસ્તુ ધ્યાન રાખીને મેઇન હાઇલાઇટ તમને કહું ને તો કે આમાં કઈ કઈ વસ્તુ છે. એક બીજી, એક તો અર્નિંગ એપ્લિકેશન સાથે ક્રિપ્ટો છે, કેસિનો છે, આવી બધી ખાસ ધ્યાન રાખજો. આવી એડવર્ટાઇઝમેન્ટ કે આ રીતની કોઈ બી એપ્લિકેશન હોય એની માહિતી ના આપતા, બરોબર છે. જો આ રીતનું તમે કરશો તો જ તમારે બીક રહેશે. બાકી તમે વ્લોગ બનાવતા હોય, મારી જેમ કોઈ એજ્યુકેશનલ પર્પઝથી ખાલી ગાઈડ કરતા હોય, જે હું અત્યારે કરું છું શું છે કે ભાઈ તમને એક ગાઈડન્સ આપું છું એજ્યુકેશન પર્પઝથી, બાકી બીજું કાંઈ નથી. એ રીતનું તમે કરશો તો તમને કાંઈ નહીં થાય, બરોબર. તો ખાસ કરીને આ બધી વસ્તુ છે તમારા માટે શેર કરવી હતી. તો ડેફિનેટલી તમે લોકો આ વસ્તુનું ધ્યાન રાખી શકો છો જ્યારે બી તમે નવી ચેનલ બનાવો, બરોબર છે. તો આ જ રીતના આપણે યુટ્યુબને લગતા, ફેસબુકને લગતા નવા નવા વિડીયો ડેફિનેટલી તમારા માટે લઈને આવતા રહેશું. વન બાય વન ડેઇલી બનશે કે 2-3 દિવસે એકવાર વીકલી, હું થોડા દિવસ પછી જાહેરાત કરી દઈશ, પણ તમારો સપોર્ટ જોશે આપણે આવી આપણી આ ચેનલમાં આ વિડીયો માટે, બરાબર છે. તો કેવો લાગ્યો આજનો વ્લોગ એ જરૂરથી કહેજો અને તમારા કોઈ બી સવાલ હોય તો તમે કોમેન્ટમાં ડેફિનેટલી પૂછી શકો છો. હું ડેફિનેટલી જો મને જેટલી મારાથી હેલ્પ થતી હશે ને તમને આન્સર આપીશ. તો આવો નવો સપોર્ટ ચાલુ રાખજો, બરાબર. તો મળીએ નવા વ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય જલારામ, ટાટા.